નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી શ્રેષ્ઠ, સૌથી બેસ્ટ, એક વૃક્ષ માના નામ પર. ડીસાના એમ.એલ.એ પ્રવીણ માળી પોતાના જન્મદિવસને ગ્રીન દિવસ તરીકે ઉજવ્યો હતો. જન્મદિવસના દિવસે જે પણ મિત્ર મુલાકાતે જાય તેમને ભેટ સ્વરૂપે વૃક્ષનું છોડ આપવામાં આવ્યું હતું. આ વખતે 2024માં ગરમી પારો 46 ડિગ્રી પ્લસ જોવા મળ્યો હતો. તે ધ્યાનમાં લઈને બનાસકાંઠા અને ડીસાને હરિયાળું બનાવવા માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ 15,000 જેટલા વૃક્ષોનું અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. 8,000 જેટલા વૃક્ષોનું વાવેતર માલગઢ આદર્શ હાઈસ્કૂલમાં દલિત સમાજના દીકરીઓને હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે ડીસા શહેરના બ્રિજ નીચે 4000 વૃક્ષો સહિત નાનાજી દેશમુખ બાગ બગીચામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે જલારામ ચોકડી જોડે ટ્રેક્ટર ટ્રોલીમાં ભરેલા વૃક્ષો લોકોને વિતરણ કરવામાં આવ્યા હતા. જન્મદિવસના દિવસે એક સારી એવી પહેલ કરીને લોકોને એક સંદેશ પહોંચાડવાની કામગીરી સામે આવી હતી. લોકો ખુશીની સાથે વૃક્ષ પોતાના ઘરે લઈ જઈને વૃક્ષારોપણ કરશે એવા સંકલ્પ સાથે ડીસાના એમ.એલ.એ પ્રવીણ માળીને શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રવીણ માળીએ પોતાના જન્મદિવસને પ્રકૃતિની સાથે યાદગાર દિવસ બનાવ્યો હતો. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.